ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, વિદ્યા સહાયક ભરતી ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠની ગુજરાતી માધ્યમ અંતર્ગત બીજો તબક્કો છે એ વિદ્યાર્થી મિત્રો જાહેર થઈ ગયો છે. બીજા તબક્કા અંતર્ગત જે પણ ઉમેદવારોએ કેટલાય મેરિટ અટક્યું છે એના વિશે હું તમને વિસ્તૃત માહિતી આપીશ. તો તારીખ ત્રીસ છ બે હજારના પચીસ એટલે આજથી છ વાગ્યાથી છે મેરિટમાં ઉમેદવારો જેટલા આવે છે એના કોલ લેટર છે ઓનલાઈન એ તમને મળી રહેશે. આ કોલ લેટર મેળવીને તમોએ જિલ્લા પસંદગી માટે તારીખ ત્રણ સાત બે હજાર પચીસથી ચાર સાત બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી અંગે જવાનું રહેશે. એ પણ તમને કોલ લેટરમાં દર્શાવેલ સ્થળ, સમય અને તારીખે તમારે એટલા વાગે ત્યાં હાજર રહેવાનું રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, વિજ્ઞાન પ્રવાહ સિવાય ધોરણ એકથી પાંચમાં છે, જો ખાસ યાદ રાખજો, વિજ્ઞાન પ્રવાહ સિવાય અહીંયા પૂછ્યું છે, બરોબર? એનું બિન અનામત કેટેગરી એટલે કે ઓપન કેટેગરીનું એક મેરિટ મૂક્યું છે એમણે સડસઠ પોઈન્ટ ચોસઠ છપ્પન સમથિંગ છે. જેટલા પણ વિદ્યાર્થીઓને આટલું મેરિટ બનતું છે એ લોકો એ છે એમના કોલ લેટર છે એ વેબસાઇટ પરથી ડાઉનલોડ કરવાના રહેશે. હવે તમને ખાસ જણાવી દઉં કે ધોરણ એકથી પાંચમાં જે સામાન્ય પ્રવાહ છે એમાં એસીબીસીની કેટેગરીની જગ્યા પૂર્ણ થઈ ગયેલ છે, બરોબર છે? તેથી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસીબીસીના જે ઉમેદવારો કે જેને બિન અનામત ઓપન તરીકે પાત્રતા ધરાવતા નથી તેવા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોને કોલ લેટર આપવામાં આવેલ નથી, બરોબર છે? એની ખાસ ઉમેદવારોએ નોંધ લેવી. જો એમણે ચોખ્ખું સ્પેસિફિક એમણે ચોખવટ કરી દીધી છે કે જેટલા પણ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે એસીબીસીના ઉમેદવારો છે, બરોબર, કે જે બિન અનામતમાં ઓપન તરીકે પાત્રતા ધરાવતા નથી, બરોબર છે, એવા ઉમેદવારોના કોલ લેટર આપવામાં આવેલ નથી. એ ખાસ એટલે ખાસ નોંધ લેવાની રહેશે. જિલ્લા પસંદગી કાર્યવાહી માટે બધાએ ઓનલાઈન તમારે છે એ કોલ લેટર ડાઉનલોડ કરી લેવાના છે, બરોબર છે? અને ત્યારબાદ જિલ્લા પસંદગી અંતે જવાનું રહેશે. ડન. હવે વિદ્યાર્થી મિત્રો, હું તમને જણાવી દઉં કે ધોરણ છ થી આઠનું ક્યારે, બરોબર, એક જ મિનિટ. તો ધોરણ એકથી પાંચનું છે, માનો કે હવે પૂર્ણ જ થઈ જશે, બરોબર છે? ત્રણ સાતથી ચાર સાત પચીસમાં છે એ મોસ્ટ ઓફ જગ્યા છે, બરોબર છે, એ ધોરણ એકથી પાંચની ભરાઈ જશે. એટલે એકથી પાંચની ભરતી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ધોરણ છથી આઠની આવશે.
ફાઇનલ મેરિટ લિસ્ટ, બરોબર છે? ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે, ખાસ યાદ રાખજો. ડન. ધોરણ છ થી આઠનું ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે, પછી એનો તબક્કો જાહેર થશે, પ્રથમ તબક્કો, સેકન્ડ તબક્કો, એવી રીતે, બરોબર? કારણ કે જેટલા પણ વિદ્યાર્થીઓ છે એ આપણે અગાઉ જોઈ ગયું, જ્ઞાન સહાયક સાથે જે ડિગ્રી મેળવી હતી એમણે જે મેરિટ છે એ પરત ખેંચવા માટે આ લોકોએ કીધું હતું, બરોબર છે? જેના લીધે છે એ મેરિટમાં ફેરફાર થશે, બરોબર છે? એકસો દસ ટકા મેરિટમાં ફેરફાર થશે. એના લીધે છે એ ફરીથી ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ તમારું જાહેર થશે. ત્યારે ધોરણ એકથી પાંચની જિલ્લા પસંદગી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ધોરણ છથી આઠનું છે એ ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર થશે અને ત્યારબાદ ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર થયા બાદ ધોરણ છથી આઠની જિલ્લા પસંદગી કાર્યક્રમ શરૂ થશે, બરોબર? ખાસ એટલે ખાસ નોંધ કરી લેજો તમે લોકો. ડન. એટલે પછી કોઈ વિદ્યાર્થી કોમેન્ટ ના કરતા કે સર ધોરણ છથી આઠનું ક્યારે? તો બસ શોર્ટ ટાઈમમાં છે એ એકથી પાંચની જિલ્લા પસંદગી પ્રક્રિયા પૂર્ણ થવા જઈ રહી છે, બરોબર? એ પૂરું થયા બાદ તમારું જે મેરિટ યાદી આવે એ તમારે એકવાર ખાસ ચેક કરી લેવાની છે ફાઇનલ મેરિટ લિસ્ટમાં કે તમારા જે મેરિટ ક્રમાંક છે, સોરી મેરિટ કેટલું બને છે તમારું એ બરોબર છે કે નહીં, બરોબર? ખાસ કરીને સામાજિક વિજ્ઞાનવાળા છે જેટલા પણ વિદ્યાર્થીઓને સિત્તેર પ્લસ છે એ ટોટલ વિદ્યાર્થીઓને સો ટકા સાંચ મળશે, બરોબર છે? સો ટકા છે એ તમે લોકો શિક્ષક બની જશો. એટલે તમારે સિત્તેર પ્લસ વાળા જેટલા પણ છે બધા જ વિદ્યાર્થીઓ છે એ તમારે શિક્ષક બનવા માટે હું તમને ટોટલ અપડેટ છે આપણા ગ્રુપમાં નાખી દઈશ વિદ્યાસહાયક ભરતીના રાઉન્ડની, બરાબર? શિક્ષક બનવા માટેની ટોટલ માહિતી, એટલે કે પ્રથમ રાઉન્ડ વિદ્યાસહાયક ભરતીનો, સેકન્ડ રાઉન્ડ કેટલા અટક્યું, કેટેગરી વાઇઝ કેટલા અટક્યું, ટોટલ માહિતી છે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં મળી રહેશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક છે અથવા તમે ટેલિગ્રામમાં સર્ચ કરશો ગમ્મત સાથે જ્ઞાન તો પણ આપણી ચેનલ તમને જોવા મળશે, એમાં તમે જોઈન્ટ થઈ જશો, બરોબર છે? પછી તમારે કેટલું મેરિટ બને છે બધાએ કોમેન્ટ કરવાની છે. ધોરણ છ થી આઠમાં બધાએ કોમેન્ટ કરવાની છે. એના આધારે હું તમને આન્સર આપીશ કે તમારે ખરેખર છે એ તમે લોકો શિક્ષક બનશો કે નહીં, અથવા તમારે બીજી કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી શરૂ કરી દેવી જોઈએ કે નહીં, બરાબર? એટલે સો ટકા બધા જ વિદ્યાર્થીઓ જેટલા પણ આપણો ક્લાસ જોઈ રહ્યા છે એ બધા જ વિદ્યાર્થીઓએ ફરજિયાત કોમેન્ટ કરવાની છે, બરોબર છે? અને જેટલા પણ વિદ્યાર્થીઓ ધોરણ એકથી પાંચમાં લાગી ગયા છે અને આ જે કોલ લેટર નીકળ્યા છે એમાં કોલ લેટર નીકળ્યો છે એ બધાને ખરેખર અભિનંદન. અને તમે એક શિક્ષક બનવા જઈ રહ્યા છો અને દેશનું ભવિષ્ય કે ભાવિ જે બાળકો કહેવાય એ તમારા હાથમાં છે, એમનું ભવિષ્ય સુધરે એવું ભણતર તમે આપો એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના, બરાબર? અને તમારી લોકોની એક જિંદગી, એક લાઈફ બની ગઈ તમારી એમ, બરાબર? એટલે જેટલા પણ વિદ્યાર્થીઓનો વારો નથી આવ્યો એ લોકોએ કંઈ પણ જાતની ચિંતા નથી કરવાની, મૂંઝાવાની જરૂર નથી, બરાબર છે? નેક્સ્ટ ભરતીને ધ્યાનમાં રાખીને તમારે તૈયારી શરૂ કરી દેવાની છે. પછી નેક્સ્ટ ટાઈમમાં ટેટ ટાટની નવી ભરતી પણ આવશે. ડન. આપણે એની પણ તૈયારી છે એ એપ્લિકેશન ઉપર, યુટ્યુબ ઉપર બધે કરાવશું. જો તમે આપણી એપ્લિકેશન પર જોડાવા માંગતા હો તો પ્લે સ્ટોરમાં ગમ્મત સાથે જ્ઞાન સર્ચ કરજો, બરાબર છે? ગમ્મત સાથે જ્ઞાન સર્ચ કરશો એટલે તમને એપ્લિકેશન ડાઉનલોડ થઈ જશે. એમાં તાજેતરમાં પીઓ એટલે કે પ્રોબેશન ઓફિસરની બેન્ચ ચાલુ છે. જો તમે પ્રોબેશન ઓફિસરની તૈયારી કરવા માંગતા હો તો ત્યાં તમે જોડાઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી આપણી એક અપડેટ શિક્ષક ભરતીની, બરાબર છે? આશા રાખું છું કે તમને ક્લાસ છે એ સારો લાગ્યો હશે અને આ ક્લાસ આપણા બધા જ તમારા ગ્રુપમાં છે, બધા મિત્રોમાં છે એ તમે ફોરવર્ડ કરી દેજો, જેથી બધા જને છે તેની લાભ મળે, તેની માહિતીનો લાભ મળે, બરાબર છે? આવી ઇમ્પોર્ટન્ટ માહિતી તમામ છે એ વિદ્યાસહાયક ભરતી અંતર્ગતની વીડિયો થકી તમારા સુધી આવતી રહેશે, બરાબર? એટલે ફરજિયાત આપણી સાથે ના જોડાવાનું તો જોડાઈ જજો. સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન છે એ તમને આપણા ગ્રુપની મળી જાય, બરાબર છે? ધન્યવાદ મિત્રો, thank you, ખૂબ ખૂબ આભાર. મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટને નવી વાત સાથે. Thank you મિત્રો. અને આ ખાસ જેટલા પણ વિદ્યાર્થીઓ એ છે એ ધોરણ એકથી પાંચમાં છે લાગી ગયા છે, બરાબર છે? અને એક જો કોઈ વિદ્યાર્થીઓ આ ક્લાસ જોતા હોય તો એ બધા કોમેન્ટ કરજો કે તમને કયો જિલ્લો મળ્યો છે, ફરજિયાત બધા કોમેન્ટ કરજો, બરાબર છે? એક ખાલી માહિતી માટે, ડેડિકેટ માટે કે તમે લોકો ખરેખર છે એ લાગી ગયા છો તો તમને દેશનું ભવિષ્ય તમારા હાથમાં છે, તો બાળકોને ખાસ એવું સંસ્કારરૂપી શિક્ષણ આપજો જેથી એનું પણ એક જીવન સુધરી જાય અને દેશનું ભવિષ્ય અને ઘડતર પણ છે એ તમારા હાથમાં હોય અને દેશનું ભવિષ્ય પણ ઉજળું બને એવી તમારા ઉપર આશા રાખવામાં આવતી હોય છે સમાજની, એટલા માટે ખાસ. ઓકે મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ સાથે.